આજે આપણે બનાવીશું કાચી કેરીની એવી ચટણી ફ્રેન્ડ્સ કે તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. આ ગરમીઓમાં કાંઈ જ ખાવાની ઈચ્છા નથી થતી ત્યારે ફ્રેન્ડ્સ તમે આ ચટણી બનાવી લેશો એટલે તમે તેને પૂરી, પરોઠા, રોટલી કે ભાત સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે કાચી કેરી લીધી છે. કેરી તમને જે પસંદ હોય તે લઈ શકો છો. આ રીતે મોટા ટુકડામાં આપણે કટ કરી લેશું. ઉનાળાની સિઝન શરૂ થાય ને એટલે આપણા મનપસંદ સબ્જી મળતા નથી અને મળે છે તો ફ્રેશ પણ નથી હોતા. તો અત્યારે ફ્રેન્ડ્સ તમે આ રીતની ચટણી બનાવી લેશો ને એટલે શાકની તો જરૂર જ નહીં પડે અને દાળ ભાત સાથે તો આ ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો જરૂરથી એકવાર આ રીતે આ ચટણી ટ્રાય કરજો. એટલી ટેસ્ટી બનશે ને ફ્રેન્ડ્સ કે તમે આના ફેન થઈ જશો. અને રેસીપી પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે એક નંગ જેટલી કેરી લીધી છે, જેને આ રીતે આપણે ટુકડામાં કટ કરી લીધી છે. હવે આપણે 2 નંગ ટમેટાં લીધા છે. તો હવે આપણે ચટણી બનાવવાની તૈયારી કરીશું. તો એક પેન લીધું છે, તેમાં આપણે થોડું પહેલાં તેલ ઉમેરી દઈશું અને આ રીતે આપણે બધા વેજીટેબલ જેટલા લીધા છે તેને આ રીતના ગોઠવી દેવાના છે. તો અહીંયા 2 નંગ આપણે ટમેટાં લીધા છે, જે બહુ ખાટા નથી એવા જ આપણે ઉપયોગમાં લીધેલા છે. ટમેટાને પણ આ રીતે આપણે વચ્ચેથી જ કટ કરીને ઉમેરવાના છે. રફલી આપણે બધા ટુકડા કરવાના છે. હવે શું કરશું આપણે તેમાં તીખાસ માટે જેટલા મરચાં પસંદ હોય તે મુજબ મરચાં ઉમેરી દેશું અને 2થી 3 નંગ આપણે લસણના ગાંઠિયાની કળીઓ ઉમેરી દેશું. લસણ તમને જેટલું પસંદ હોય ને એટલું તમે વધુ ઓછું ઉમેરી શકો છો. આ ચટણીની અંદર લસણનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ફરી આપણે ઉપરથી 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને પેનને કવર કરીને આપણે 5 મિનિટ માટે થવા દેશું. 5 મિનિટની અંદર આપણે જેટલા વેજીટેબલ ઉમેરેલા છે તે સરસ સોફ્ટ થઈ જશે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો 5 મિનિટ પછી સરસ કેરી પણ સોફ્ટ થઈ ગઈ છે અને ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આપણે ટમેટાં અને કેરીની ઉપરની છાલ છે તે હટાવી દેવાની છે. જો કેરીની છાલ હટે તો હટાવવાની અથવા તમે તેને ચમચીની મદદથી પણ હટાવી શકો છો. તો ટમેટાની આ રીતે આપણે સ્લાઇસ ઉપરથી હટાવી દેશું. તમે જોઈ શકો છો છાલ હટાવી લીધી છે. જો તમને એકદમ ફાઇન ચટણી જોતી હોય ને ફ્રેન્ડ્સ તો તમારે શું કરવાનું છે, ચોપર લઈ લેવાનું છે અથવા મિક્સર જાર લઈ લેવાનું છે. પણ આ ચટણી દરદરી સારી લાગે છે એટલે આપણે તેને રફલી ટુકડામાં ક્રશ કરીશું આ રીતે ફોગની મદદથી. હવે આપણે શું કરશું, એક ચમચી લઈ લેશું. ચમચીની મદદથી આપણે જે પલ્પ છે કેરીનો વચ્ચેનો તે બધો આ રીતે કાઢી લેશું. અહીંયા કેરી પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને લસણની કળીઓ છે તે પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ રીતે લસણની કળીઓનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. લસણ ખાતા હોય ને ફ્રેન્ડ્સ તો તમને આ ચટણી ખૂબ જ પસંદ આવવાની છે. હવે આ રીતે આપણે કેરીની છાલમાંથી પલ્પ બધો અલગ કરી દેશું.
એકવાર આ ચટણી બનાવી લીધી ને ઉનાળાની અંદર ફ્રેન્ડ્સ, એટલે તમારે શાક બનાવવાની તો જરૂર જ નહીં પડે. તમે કાયમ માટે આ જ ચટણીના ફેન થઈ જશો. જ્યાં સુધી આ રીતની મળે છે કેરી કાચી ત્યાં સુધી તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો, ચટણી ખૂબ જ પસંદ આવશે. હવે બધી વસ્તુને આપણે આ રીતે ક્રશ કરી દઈશું, સાવ મેશ નથી કરી દેવાનું, આ રીતે આપણે ક્રશ કરવાનું છે. તો હવે તેમાં આપણે થોડાક એવા મસાલા કરી લેશું. તો હવે તેની અંદર આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને કલર માટે આપણે કશ્મીરી મરચું ઉમેરી દઈશું, જેથી ચટણીનો કલર છે તે સરસ આવે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું, સાથે જ લીલા ધાણા અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. બસ આટલી જ વસ્તુ ઉમેરવાની છે, બીજું કંઈ જ ઉમેરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ. તમને જ્યારે ગરમીઓમાં કંઈ બનાવવાની ઈચ્છા ન થાય ને ત્યારે તમે આ ચટણી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. રોટલી રોટલા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તમે સ્નેક્સમાં પણ આ ચટણી સર્વ કરી શકો છો. તો અહીંયા મેં પાપડ સાથે સર્વ કરેલી છે ફ્રેન્ડ્સ, તમને જેની સાથે સર્વ કરવી હોય તેની સાથે તમે ચટણી સર્વ કરી શકો છો. બહુ જ મસ્ત લાગે છે અને અત્યારે તો સિઝન છે એટલે તમે જરૂરથી આ ચટણી બનાવજો. જો અહીંયા તમને મીઠાશ પસંદ હોય ને તો તમે તેની અંદર ખાંડ અથવા ગોળ પણ ઉમેરી શકો છો. બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને આ ચટણી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલ